પ્રેસિડન્સી સ્કૂલમાં અભ્યાસ કરતી ચાર વિદ્યાર્થીનીઓએ સ્કૂલ દ્વારા રંગભવન ઓડિટોરિયમ ખાતે યોજાયેલ અષ્ટમ આરંગેત્રમ સમારોહમાં ભરતનાટ્યમની દીક્ષા ગ્રહણ કરી. આ પ્રસંગે કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉપસ્થિત સુવિખ્યાત નાટકકાર ડોક્ટર હેમાબેન શુક્લ તથા મુખ્ય મહેમાન પદે કવયિત્રી અભિનેત્રી યામિનીબેન વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ તાલીમ સાથે સ્કૂલમાં જ તમામ દીકરીઓ માટે ભરતનાટ્યમ વિષય રૂપે સમાવિષ્ટ કરવામાં આવેલ છે. વર્ગખંડમાં જ ભરતનાટ્યમ શીખવવામાં આવે છે અને ત્યાં જ પ્રેક્ટિકલ વર્ગ પણ ચલાવવામાં આવે છે, જેની કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. તાલીમની યોગ્ય અવધિ પૂર્ણ થાય ત્યારબાદ વિદ્યાર્થીનીઓને સ્કૂલ દ્વારા આરંગેત્રમ માટે અલગ તૈયારી કરાવી પ્રસ્તુતિ માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે, જેના સ્વપ્ન દ્રષ્ટા ટ્રસ્ટીવર્ય પ્રાધ્યાપક એન.એમ. કારિયા, ટ્રસ્ટીવર્ય શ્રી હિતેન્દ્રભાઈ ચુડાવાળા તથા આચાર્ય કુમારી દીપિકા શુક્લ સતત પ્રતિવર્ષ આરંગેત્રમ માટે પ્રયત્નશીલ રહે છે અને એ દ્વારા આઠમા સમૂહ આરંગેત્રમ કલા સાધનાની પ્રસ્તુતિ શક્ય બની છે. ઉત્તમ કલા સાધના દ્વારા દીકરીઓ પોતાની તપસ્યા સિદ્ધ કરી ભવિષ્યમાં પોતે પણ અન્યને તાલીમ આપવાનો કસબ સિદ્ધ કરી આર્થિક રીતે પગભર થઈ શકે. પ્રેમ, પરખ અને પ્રોત્સાહનના સૂત્રને મુદ્રાલેખ બનાવી સતત વિદ્યાર્થીઓના હિત ચિંતન રૂપે સ્કૂલના સમયપત્રકમાં સહઅભ્યાસી પ્રવૃત્તિઓને સમાવિષ્ટ કરવામાં આવી છે, જેથી વાલીઓ અને વિદ્યાર્થીઓએ વધારાનો સમય ફાળવવો ન પડે. અભ્યાસ માટે પણ બાળકો પૂરતો સમય ફાળવી શકે, પરિવાર સાથે યોગ્ય સમય આનંદથી વિતાવી શકે. આ તમામ દ્રષ્ટિકોણ સાથે ભરતનાટ્યમ સમયપત્રક બનાવવામાં આવ્યું છે.
પ્રેસિડન્સી સ્કૂલ દ્વારા આઠમો આરંગેત્રમ કાર્યક્રમ યોજવામાં આવ્યો આજે અને એમાં ચાર દીકરીઓ આજે ભરતનાટ્યમનું આરંગેત્રમનું દીક્ષા ગ્રહણ કરી રહી હતી. કુમારી નવ્યા, કુમારી પલક, કુમારી આરાધ્યા અને કુમારી હીર, આ ચાર દીકરીઓ આજે આરંગેત્રમ દ્વારા પોતાનો એક દીક્ષા ગ્રહણ કરી રહી છે.
સાહેબ, આનો વિચાર શાળા દ્વારા, શાળાએ કઈ રીતે આવ્યો હતો ને અમલ કર્યો આ ભારત?
ખાસ કરીને જ્યારે આજે દેશ પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળતો જાય છે, દીકરા કે દીકરીઓને બસ આ ફિલ્મી ગીતો ઉપર ડાન્સ કરવા છે અને એમ માનો કે હલકી કક્ષાનું જ્યારે સંગીત પીરસાઈ રહ્યું છે ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિને જાળવી રખાય એ હેતુથી, અને બીજો એક હેતુ કે દીકરીઓ માટે ભવિષ્યમાં ક્યારેય પણ દીકરીઓને પગભર ઊભા થવાની જરૂર પડે અને આર્થિક ઉપાર્જન માટે પણ એ પોતાનો આ જે કલા છે એનો ઉપયોગ કરી શકે એ હેતુથી પ્રેસિડન્સી સ્કૂલની અંદર આ આયોજન કરવામાં આવ્યું છેલ્લા 20 વર્ષથી. અને છેલ્લા 8 વર્ષની અંદર દર વર્ષે જે દીકરીઓ આ રીતે દીક્ષા ગ્રહણ કરે છે એમાં અત્યાર સુધીમાં 38 દીકરીઓ દીક્ષા ગ્રહણ કરેલી છે કે જેઓ ભવિષ્યમાં પોતે પણ આ રીતે ક્લાસ ભરતનાટ્યમના ક્લાસો શરૂ કરી શકે. કે પ્રેસિડન્સી સ્કૂલની અંદર ભણતી દરેકે દરેક દીકરીઓ ચોથા ધોરણથી દરેકે દરેક દીકરીઓ માટે ભરતનાટ્યમ કમ્પલસરી છે, પણ એની કોઈ ફી લેવામાં આવતી નથી. સ્કૂલના ટાઈમિંગની અંદર જ આ વસ્તુ કરાવવામાં આવે છે.